નમસ્કાર મિત્રો, હાલ મધ્ય ભારતમાં ભારે વરસાદની તબાહી જોવા મળી રહી છે. તમે અહીં વરસાદના દ્રશ્યો જોઈ શકો છો, જેમાં ખેડૂતોને મોટું નુકસાન જઈ રહ્યું છે. મિત્રો, રાત્રે પડેલો ભારે વરસાદ અને આજે સવારથી પડી રહેલા વરસાદને કારણે ખેડૂતોના તૈયાર પાક પાણીમાં ડૂબી ગયા છે. હવે મિત્રો, આ વરસાદ કેટલા દિવસ સુધી ખેડૂતોને હેરાન કરશે તેના વિશે વધારે માહિતી મેળવીએ તો મિત્રો, આજે હવામાન વિભાગે કરેલી સવારની આગાહી પ્રમાણે હજુ પણ બેથી ત્રણ દિવસ સુધી વરસાદ વિરામ લે તેવી કોઈ શક્યતા નથી, કારણ કે દરિયામાં બનેલા બે મોટા વાવાઝોડા ધીમે ધીમે ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કિનારા તરફ આગળ વધી રહ્યા છે, જેના કારણે મિત્રો આજે સવારથી ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણના દરિયા કિનારે ત્રણ નંબરનું રેડ સિગ્નલ જાહેર કરવામાં આવ્યું છે. આજે મિત્રો સવારથી ગુજરાતના તમામ જિલ્લાઓમાં હળવો વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે પણ બાર જિલ્લામાં ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. મિત્રો, દરિયામાં બનેલું વાવાઝોડું ગુજરાતના દરિયા કિનારેથી પાંચસો કિલોમીટર દૂર છે, જે ભારે પવન સાથે ગુજરાત તરફ સતત આગળ વધી રહ્યું છે, જેના કારણે આજે રાત્રે ભારે પવન સાથે તોફાની વરસાદની ચેતવણી આપવામાં આવી છે. મિત્રો, આજે રાત્રે લગભગ પવનની ઝડપ સિત્તેરથી એંશી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે છે. મિત્રો, આજ કરતાં પણ આવતીકાલે વધારે વરસાદની સંભાવના છે, કારણ કે આજે રાત્રિ સુધીમાં વાવાઝોડું ગુજરાત નજીક આવી જશે, જેના કારણે પવન અને વરસાદમાં મોટો વધારો થઈ શકે છે. ત્યાર પછી મિત્રો આપણે આગળ વાત કરીએ તો અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં ઉદ્ભવેલી વરસાદી સિસ્ટમને કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં મેઘરાજાનું તાંડવ જોવા મળી રહ્યું છે. રાત્રિના સમયે કમોસમી વરસાદે આફતનું સર્જન કર્યું, જેમાં ભાવનગરના મહુવામાં બાર કલાકમાં અગિયાર ઇંચ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત મિત્રો સિહોરમાં પાંચ ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો. તેની સાથે રાજ્યના કુલ એકસો ને બાવન તાલુકાઓમાં ગઈકાલે અને આજે સવારે વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત મિત્રો અંબાલાલ પટેલે આગાહી કરતાં વધારે જણાવ્યું છે કે ખેડૂતોને તૈયાર રહેવું પડશે, કારણ કે આ માવઠું આગામી બેથી ત્રણ દિવસ સુધી અવિરત વરસવાનું છે, જેના કારણે મિત્રો ખેડૂતોને ભારે નુકસાન થઈ શકે છે. કારણ કે મિત્રો આ સમયે ખેતરમાં તૈયાર પડેલા પાકને વરસાદના કારણે મોટું નુકસાન થઈ શકે છે, જેના કારણે મિત્રો ખેડૂતોને સાવધાન કરવામાં આવ્યા છે. આગામી દિવસોમાં મિત્રો સરકાર દ્વારા યોગ્ય સર્વે કરવામાં આવશે, જેમાં મિત્રો સરકાર દ્વારા યોગ્ય વળતર આપવામાં આવે તેવી પણ માહિતી આપવામાં આવી છે. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો અરબી સમુદ્રમાં ઉત્પન્ન થયેલું મોંથા વાવાઝોડું આવતીકાલે એટલે કે અઠ્યાવીસ તારીખે સાંજે આંધ્રપ્રદેશના દરિયા કિનારે ત્રાટકશે. વાવાઝોડું એટલું ખતરનાક છે કે સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ મોંથા વાવાઝોડાને કારણે ગુજરાતમાં આગામી ત્રણ દિવસ હળવાથી ભારે વરસાદ પડી શકે છે. ત્યાર પછી મિત્રો અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમને કારણે ગુજરાતમાં શિયાળામાં ચોમાસા જેવો માહોલ જામી ગયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ને બાવન તાલુકાઓમાં વરસાદ નોંધાયો. એકવીસ તાલુકાઓમાં બે ઇંચથી વધારે વરસાદ પડી ગયો છે.
આ ઉપરાંત મિત્રો, હવામાન વિભાગે જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે આજનો દિવસ ભારે રહેવાનો છે, કારણ કે અરબી સમુદ્રમાં સર્જાયેલા ડિપ્રેશનને કારણે રાજ્યમાં હજુ પણ આવનારા પાંચ દિવસ સુધી વરસાદી માહોલ યથાવત રહેશે. આજે અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં ભારેથી અતિભારે વરસાદના અનુમાન દેખાઈ રહ્યા છે. આ તરફ કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર અને કચ્છના સુરત, ભરૂચ, ભાવનગર, બોટાદ, આણંદ, પોરબંદર અને જૂનાગઢમાં ભારેથી અતિભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આભાર મિત્રો, આવા જ દરરોજના તાજા હવામાન સમાચાર અને વાવાઝોડા અંગેના તમામ લેટેસ્ટ સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તમારા અન્ય મિત્રો સુધી આ વિડીયાને શેર કરી દેજો, જેથી તેઓને પણ આજના તાજા હવામાન સમાચાર અંગેની માહિતી મળી શકે.